સુરત શહેરમાં નવી ટ્રાફિક વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, સિગ્નલ લગાવવામાં આવ્યા છે, લોકો સિગ્નલનું પાલન પણ કરી રહ્યા છે, પણ લોકોને ટ્રાફિક સમસ્યાથી નિજાત નથી મળી રહી છે. કારણ ગમે તે હશે, પણ સરકાર તો ટ્રાફિક સમસ્યા, જે ટ્રાફિકના નિયમોનું પાલન થઈ રહ્યા છે એની તારીફ કરી રહી છે. અત્યારે હું જે ઉધના દરવાજાનો ઓવર ફ્લાયઓવર બ્રિજ પર છું, તસવીરો આપને હું જણાવી રહ્યો છું કે અત્યારે આપ જોશો તો ઉધના દરવાજા ફ્લાયઓવર બ્રિજ પર ધીરે ધીરે વાહનો તો ચાલી રહ્યા છે, પણ છેક લાંબુ જામ અહીંથી આપને જોવા મળશે. આખું જામ અહીંથી ઉધના દરવાજા બ્રિજ પરથી લઈને મજુરા ગેટ સુધી આખું જામ દરરોજની આ સમસ્યા છે. ટેક્સટાઇલ માર્કેટ હોય, ઓફિસ હોય, લોકો જે જવાવાળા છે દરરોજ આવી જ રીતે અહીંથી પસાર થતા હોય છે, ટ્રાફિક જામનો સામનો કરતા હોય છે. કોઈ પણ વાહન ચાલકને એમની વાહનની જે ગતિ સરકારે નક્કી કરેલી છે કે ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની રફતારથી પણ ના જઈ શકે છે, આ રફતાર અહીં ધીમી પડી જાય, દરરોજ લોકો ટ્રાફિક સમસ્યાઓનો સામનો કરે છે. સુરત શહેરની આ એક દ્રશ્યો એક જ જગ્યાના દ્રશ્યો નથી, આવા તમામ જગ્યાઓ પર લોકો જે એક બાજુ ટ્રાફિક સમસ્યા જે સિગ્નલ છે એનું પાલન કરી રહ્યા છે, તો બીજી બાજુ ટ્રાફિક સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. તો આવી જ રીતે આ આખા રૂટ પર આપ જોશો તો વાહનોની રફતાર કહી શકાય તો નહીવત છે, ટ્રાફિક જામની સમસ્યા છે. છેક લાંબો બ્રિજ ઉપર દરરોજ જામ લાગે છે. રિંગ રોડ હોય, રોકડિયા હનુમાન મંદિર ચાર રસ્તા હોય કે વરાછા વિસ્તાર હોય, કાપોદ્રા વિસ્તાર હોય, સિંગણપોર વિસ્તાર હોય, કોઈ પણ વિસ્તારમાં આપ જોશો તો આવી જ રીતે ટ્રાફિક જામની સમસ્યા તમને સામનો કરવો પડશે. અત્યારે પણ આપ જોઈ શકો છો રિંગ રોડ પર કઈ પ્રકારે અહીંયા જામ લાગેલો છે અને લોકો ધીરે ધીરે પોતાના વાહનો ચલાવીને આગળ વધી રહ્યા છે. લાંબા જામની સમસ્યા છે. આવા દ્રશ્યો મોસ્ટલી આપણે દિલ્હી કે નોઈડા બાજુ જોતા હોય છે, પણ હવે સુરતની આ તસવીરો છે અને સુરતની અંદર આવા લાંબા લાંબા જામ જે છે લાગી જાય છે અને દરરોજ સુરતના લોકો ટ્રાફિક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તો હવે એવામાં પ્રશ્ન એ થાય છે કે સુરત શહેરમાં ટ્રાફિક પોલીસ પણ છે, ટ્રાફિક બ્રિગેડ પણ છે, ટ્રાફિકની બીજા અધિકારીઓ પણ છે, તો આ ધીરે ધીરે સ્પીડ લોકો કેમ વાહનો ચલાવી રહ્યા છે, કેમ ટ્રાફિક સમસ્યાઓનું જે યોગ્ય રીતે અહીંયા પાલન નથી કરાવવામાં આવી રહ્યું છે, કેમ ટ્રાફિક પોલીસ જે છે રોડ રસ્તા ઉપર ઊભી નથી રહેતી, જેના કારણે લોકોને સમસ્યાનો સામનો કરવો પડે છે. હવે આ તસવીર બીજી બાજુ હું બતાવવાની કોશિશ કરું છું. અહીંથી આપ જોશો તો ઉધના દરવાજાની તસવીર છે નીચે, કે અત્યારે મેં ફ્લાયઓવર, હવે નીચે આપ જોશો તો ઉધના દરવાજાની તસવીર છે કે સામેથી ઉધના દરવાજાને નીચે જે લોકો રિંગ રોડ તરફ જતા હોય, ટેક્સટાઇલ માર્કેટ તરફ જતા હોય, ત્યાં પર દરરોજ આવા જ પ્રકારના જામ લાગે છે, ટ્રાફિક જામ લાગે છે અને લોકો પરેશાન છે, હેરાન છે. પણ લોકોની પરેશાની, હેરાની કદાચ ટ્રાફિક પોલીસને નહીં દેખાતી હશે, જનપ્રતિનિધિઓને નહીં દેખાતી હશે, કારણ કે એ લોકોની નજરમાં બધું સુરતમાં વ્યવસ્થિત રીતે ચાલી રહ્યું છે. પણ સુરત શહેરમાં ફરીથી વખત આપને હું દ્રશ્યો બતાવવા જઈ રહ્યો છું, કારણ કે આ દરરોજની સમસ્યા વાહનોની સ્પીડ તમે જોશો એકદમ ધીરે ધીરે અહીંથી ચાલી રહ્યા છે. અત્યારે આપ જોશો લાંબો જામ રિંગ રોડ પર બપોરના સમય લાગી રહ્યો છે. સવારનો સમય હોય, સાંજનો સમય હોય તો આપણે સમજી શકીએ છીએ, પણ બપોરના સમય પણ અહીં લાંબુ જામ જોવા મળી રહ્યો છે અને સુરતીઓ જેનાથી કંટાળી ગયા છે, પરેશાન થઈ રહ્યા છે. સરકારને, ટ્રાફિક પોલીસને આ સમસ્યાથી નિવારણ કરાવવાની જરૂર છે, પણ સરકાર કે પોલીસ આ વસ્તી વસ્તુઓમાં હાલ પૂરતું ધ્યાન નથી આપી રહી છે. જો કે સુરતના લોકો જે એમને સિગ્નલ લગાવ્યા છે એને પ્રોપર ફોલો કરી રહ્યા છે, પણ ટ્રાફિક સમસ્યા જે છે શહેરમાં ક્યાંક ને ક્યાંક વધી હોય એવું લાગી રહ્યું છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, સુરત.